નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ બાર છ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવા ભાવ મળ્યા છે તેની વાત કરીએ મિત્રો, તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો ને એકાવન રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્રણસો છપ્પન મણની. જીરુનો ભાવ રહ્યો છે ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પચીસો આઠ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો સત્તાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચાર હજાર આઠસો ત્રીસ મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે ચોવીસોથી છવ્વીસો સિત્તેર રૂપિયા સુધીનો, આવક થઈ છે એકસો સત્તર મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર સિત્તેરથી અગિયારસો ને વીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે સોળસો બાસઠ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચાસથી પાંચસો ને ચાર રૂપિયા સુધીનો, આવક થઈ છે આઠસો ત્રેસઠ મણની. તલનો ભાવ રહ્યો છે બે હજાર એકથી પચીસો ને છ રૂપિયા સુધીનો, આવક થઈ છે સત્યાવીસ હજાર પાંચસો નેવું મણની. મગનો ભાવ રહ્યો છે અગિયારસોથી ચૌદસો રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્રણસો અઠ્યાવીસ મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસો પચાસથી એક હજાર રૂપિયા સુધીનો, આવક થઈ છે અઢાર મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી બારસો પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચોત્રીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી પંદરસો ચોત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો તેતાલીસ મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજાર એકાવનથી તેરસો ચોસઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે દસ હજાર નવસો ચોર્યાસી મણની. બાજરાનો ભાવ રહ્યો છે ત્રણસોથી ત્રણસો પંચ્યાસી રૂપિયા સુધીનો, આવક થઈ છે પાંત્રીસ મણની. અડદનો ભાવ રહ્યો છે તેરસોથી પંદરસો પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે પચીસ મણની. મેથીનો ભાવ રહ્યો છે નવસો પચાસથી અગિયારસો રૂપિયા સુધીનો, આવક થઈ છે પંદર મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે પાંચસો પિસ્તાલીસ મણની. ગવારનો ભાવ રહ્યો છે એક હજારથી અગિયારસો અઠ્યોતેર રૂપિયા સુધીનો, આવક થઈ છે બે હજાર નવસો બેતાલીસ મણની. તો મિત્રો, આ હતો આજનો એટલે કે તારીખ બાર છ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડમાં થયેલ હરરાજીમાં વિવિધ જે જણસીઓનો ભાવ.